હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણો બીજો બ્લોગ છે અને આપણે ભગવાનના મંદિરથી સ્ટાર્ટ કરીશું. મારે બીજા કાનાજી પણ બેઠા છે. અને જાગુ તૈયાર થઈ ગઈ છે, તો એ દાદરા ઉતરે છે હવે.
આવું છે તારે જયવીર? આવું છે? આવું છે?
કબૂતર કેટલા બધા છે? શું કહો છો?
એક જ વસ્તુ લઈ લેવાની શાકભાજી.
હા.
લઈ લો એ બાજુ.
લઈ લો. આપણે શાક લેતા જશું. હા.
એટલે ફોન આવ્યો, ચાલુ લો. હવે બીજું હું આંટી માટે હું
ગમે એ લઈ લો.
લાવ.
ગવાર તો પડે છે.
આ કરેલા કોને છે?
ગવાર 250 કર દો ને. ગવાર પડ્યો જ છે.
મરચાં, ટામેટાની દૂધી લઈ લીધી છે. દૂધી ચણાનું શાક કરવાની ઈચ્છા છે તો એ બનાવીશું. લીલા મરચાં લઈ લીધા. પેલી પાતળી મરચી આવે એ નહોતી હો, આ હતા. આ બહુ તીખા ને મીડિયમ. કેટલા બધા બેઠા છે.
ઉપર આવ્યા છે.
આ બેઠા છે, કેટલા બધા બેઠા છે. ઓ બાપરે, શું જાગો? ઓ બાપરે, આમ જો, ઓ my God, આમ જો તો અહીંયા જ બેઠો છે, કશું કરી નથી. કેળું છે અહીંયા, અહીંથી દઈ દે. લે, એ લેવા આવ્યો, એ લઈ લીધું. વાહ, એ my God, તું કઈથી આવ્યો? ઉપરથી ડાય મારવાની તૈયારી કે મને આપો. એ એવું કે છે કે મને આપો. અડધું અડધું આપ્યું હોત તો સારું હતું. બાપરે.
ખોલીને ખાય.
હવે તો તૈયારી જ છે આવવાની. જો પેલું તો જો.
ખોલીને ખાય.
જમ્પિંગ. હા, એ ખોલીને ખાય, કેટલી ખબર પડે છે, જો ખોલીને ખાય.
આ બાજુ હજુ એક બેઠું છે.
ઓ એરણ નો આપ્યું, દે હોય તો દે. તો બે ટુકડા કરીને આપ, એક ઓલાને આપ ને કેને આપ. જો આય, જો જોઈને આવ્યું, લે દઈ દે.
બસ, હવે ઓલાને કઈ તું આય.
એ.
આય, બસ દઈ દે, દઈ દે.
એ.
એવું કરવાનું હતું? બસ જાઓ. હા, લઈ લીધું.
હવે નથી.
હવે પતી ગયું. બસ બસ, લઈ લીધા ને? બસ, હવે જતા રહેશે, આવતી રહે.
જો ને, ચાર બેઠા છે.
હવે પણ કાઢવા કઈથી, પતી ગયા. એ હવે ખબર પડી ગઈ કે પતી ગયું છે, એટલે જો એક ભાગ્યું. આજ ફાઇનલી જતા રહ્યા છે. જો આવું બધું ઉથલ પાથલ કરી જતા રહ્યા.
અહીંયા બેઠા છે, હવે નહીં.
વાહ, જો સામે બેઠા બેઠા ખાય છે, નીચે જોવાય એવું વાસી તે ચાલે, બહાર જવાય એવું હાલત નથી. અહીંયા અમારે મશીન મ્યુઝિક વગાડે છે કે હવે થઈ જાય.
ઉપર જાવ છો?
એ હા, ચાવી તમારી પાસે છે ને?
ચાવી છે.
હા. પાણી પીવું છે? હે પપ્પા?
હે?
પાણી પીવું છે? પાણી?
લાવો, પી.
હા. તો આપણે અહીંયા દૂધી ચણાની દાળનું શાક બનાવ્યું છે, એટલે ચણાની દાળ લઈ લઈશું. ગરમ થાય એટલે આપણે અંદર પલાળી દઈશું. તો દાળ આપણી સરસ મજાની ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. દાળ આપણી સરસ મજાની ચડી ગઈ છે. હવે આપણે આને ઢાંકી દઈશું થોડી વાર અને દૂધીને કાપી લઈશું. હવે આપણે આને કટ કરી લઈશું. કપાઈ ગઈ છે. તો આપણે આને પાંચ વિસલ વગર બાંધી લઈશું. આપણે જમી લીધું છે. હવે વાસણ વાસણ ઘસી નાખીએ. હા. હા. સાબુદાણાની ખીચડી બનાવવા માટે કુકર મૂકી દીધું છે અને સીટી વાગી ગઈ છે. ને આપણે સાબુદાણા પલાળી દીધા છે, સરસ પલળી ગયા છે. તો ચાલો, આજના બ્લોગને અહીં જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. ઓમ શિવાય.